તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. આજે વિડીયો થવાનો છે બહુ જ બડા વોન્ટેડ વિડીયો. તો એ વોન્ટેડ વિડીયો શું છે? તો આજે આપણે રમવાના છીએ ભૂતિયા ગેમ. એ પાછા એક નહીં પણ બે બે. તો હાલો રમીએ આપણે ગેમ. ને આપણે એકલા નથી, આપણી સાથે સાથે છે હજી બે જણા. એક છે આપણા રવિભાઈ અને એક છે આપણા હાર્દિકભાઈ. તો પેલી ગેમ છે આપણે ચાલી ચાલી. તો પેલા મિત્રો આપણે રમશું ચાલી ચાલી ગેમ. એમાં આપણે પ્રશ્ન પૂછશું. પેલા પ્રશ્ન પૂછશું, પૂછી લઈશું. તો પેલો પ્રશ્ન છે આપણો કે ચાલી ચાલી
હા, એ પૂછી.
ચાલી ચાલી તુમ ઇધર હો. એકદમ જવાબ ના આવે, બીજી દાન. ચાલી ચાલી તુમ ઇધર હો.
બીજી વખત, આ ત્રીજી વખત પૂછું, ચોથી વખત પૂછું.
ચાલી ચાલી તુમ ઇધર હો. તો મિત્રો આપણે કોઈ જવાબ આવતો નથી.
મેં પૂછ
હવે પૂછ.
ચાલી ચાલી તુમ ઇધર હો. कुछ जवाब नहीं है. પાંચમા બોલો, પાંચમા બોલો, પાંચમા બોલ.
ચાલે ચાલે તુમ ઇધર હો.
કઈ જવાબ ન આવતો. હવે પ્રશ્ન બીજો પૂછશું. ચાલી ચાલી તુમ લેડીઝ હો કે જેન્ટ્સ? જો જેન્ટ્સમાં હશે નોમાં આવશે અને લેડીઝમાં હશે તો યસમાં આવશે. ડન મિત્રો. ચાલી તુમ લેડીઝ હો યા જેન્ટ્સ?
कुछ जवाब नहीं आया. લેડીઝ હો.
તો મિત્રો આપણે ચાલી ચાલી ગેમ રમ્યા પણ એમાં કઈ જવાબ આવ્યો નહીં. તો એનો મતલબ એમ થાય છે કે આ ગેમ આપણે ખોટી છે. અને જે તમે યુટ્યુબમાં વિડીયો જોઈએ છે કે ચાલી ચાલી ગેમમાંથી તમને આમ થાય અને આમ થાય, એ બધું વસ્તુ ખોટું છે અને એવું હોતું પણ નહીં. તો આપણે ચાલી ચાલી ખુદ ગેમ રમ્યા છે, એમાં કંઈ જવાબ ન આવ્યો. તો હવે આપણે રમશું બીજી ગેમ અને એ ગેમનું નામ છે આપણે હાર્દિકભાઈ કહેશે.
તો ગેમનું નામ છે Bloody Mary Bloody Mary Bloody Mary. આ ગેમ વિશે આપણા દર્શનભાઈ કહેશે કે
એ ગેમ રમવા માટે આપણે જોઈશે એક અરીસો, ને એ અરીસાને એક જોઈશે આપણે મીણબત્તી. અને મીણબત્તી અરીસા સામે લઈને કહેવાનું છે કે Bloody Mary Bloody Mary Bloody Mary.
bloody
તો ત્રણ દાન કહેવાનું છે અને એક દાન કહેવાનું છે. જો કંઈક જવાબ આવે તો કાં કંઈક એક્ટિવિટી થશે તો આપણે સમજશું કે ભૂત છે નકે નથી. તો આપણે હવે વિડીયોને લાંબો ન કરતા તો આપણે ગેમ શરૂ કરી. તો આપણે પાસે આવી ગયો છે તો અરીસો.
તો હવે કરશું આપણે bloody Mary bloody Mary game શરૂ. તો સૌથી પહેલા તો આપણા હાર્દિકભાઈથી શરૂઆત કરશું.
મારા ભાઈબંધ બધા નીચે વહી ગયા છે, તો હું હવે બોલીશ Bloody Mary, Bloody Mary, Bloody Mary, Bloody Mary, Bloody Mary, Bloody Mary.
તો મિત્રો, આપણા હાર્દિકભાઈ જોઈ લે અને તેમને ગેમ કન્ટિન્યુ કરી, પણ અહીંયા કંઈ ન આવ્યું. હવે આપણે કરશું, હવે આપણે કરી તો આ થાય. તો હવે જોવી. Bloody Mary bloody Mary bloody Mary bloody Mary bloody Mary bloody Mary. તો મિત્રો, આપણે જોયું કે આપણે પણ બ્લડી મેરી ચેલેન્જ કર્યો, પણ કંઈ અસર થઈ નહીં. તો હવે આપણે બોલાવશું રવિભાઈને, જો એમાં થાય નથી થતું આપણે ચેક કરી.
Bloody Mary, Bloody Mary, Bloody Mary, Bloody Mary, Bloody Mary.
તો મિત્રો, રવિભાઈ જ્યાં હતા કઈ અસર ન થઈ, તો આ ગેમ છે ખોટી.
તો મિત્રો, અમે ત્રણે કર્યું હતું, હું, હાર્દિક અને રવિ. આપણે બે ગેમ રમ્યા હતા, બે ગેમ હતી એ પાછી એક ચાલી ચાલી અને એક કઈ હતી
ઓલી
બધી
બ્લડી મેરી બ્લડી મેરી. તો આવા તમે યુટ્યુબમાં વિડીયો જોઈએ છે પણ ખોટા.
ઓલી છે ખોટા.
તો આ ગેમ છે હાવ ખોટી અને કંઈ થતું નહીં. આપણે ખુદ ચેક કરેલું છે અને એ હાવ ગેમ ખોટી. અને ફરતી કોઈ તમે જુઓ તો અંધારું, એ તો આ તો ખાલી ફોનની લાઇટ કરીને અમે વિડીયો શૂટ કરેલો છે.
કઈ નથી આયા.
એટલે
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક તો કરી દો,
લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખ.
સબસ્ક્રાઇબ કરતા જજો, આવા નવા વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે.
અને હજી કેવો વિડીયો બનાવો તો જરા સા કોમેન્ટ કરી દેના.
તો હવે વિડીયો અહીંયા જ પૂરો થાય. સારો લાગ્યો સબસ્ક્રાઇબ કરતા જજો.